તો એમ કહેવાય કે ભગવાન હંમેશા ને હંમેશા ભાવથી પ્રગટ થયા છે. આટલા માતાજીના સાનિધ્યની અંદર આટલી સરસ રીતે જ્યારે ભાવથી બધાને માન પાન આપીને બધાએ બ્રહ્મભોજન કરાવ્યું છે અને ભગવાનની ભક્તિ કરી છે, તો એકવાર પંચલાઈ સાંઈધામ વતી અને પંચલાઈ ગામ વતી અહીંના અમારા બધા જ છોકરાઓ બહુ ખરેખર સાંઈધામ પર સેવા કરવા આવે. બધાના તો નામો કદાચ એમને યાદ નહીં મળે, પણ એ બધી જ યુવાન ટીમને એકવાર સાંઈધામ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમણે આમાં સરસ કાર્યો કર્યા, તો એ હંમેશા અભિનંદનને પાત્ર બને. અને એમ કહેવાય કે જ્યારે વર્ષની અંદર જ્યારે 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 જેની સિઝન આવે અને જે પણ ફળની સિઝન આવે, કેરીની સિઝને માણસો કેરી ખાઈ લે, તરબૂચની સિઝને માણસો તરબૂચ ખાઈ લે, અને આવી સિઝનોની અંદર જે જે પદાર્થો ખાઈ લે તો એ તત્વ, એ વિટામિન માણસોની અંદર આવી જાય. એવી જ રીતે આપણા આપણા ઋષિમુનિઓએ સમયાંતરે આવા ઉત્સવો આપણને બધાને આપેલા. એ ઉત્સવો માણસો એ ઉત્સવની અંદર જે તે દેવની માણસો ભક્તિ કરી લે તો એ દેવની તેના પર કૃપા રહે. તો હમણાં ગણપતિ દાદાનો ઉત્સવ ચાલી રહેલો છે દસ દિવસથી, અને માણસો ગણપતિ દાદાની ભક્તિ કરે તો ગણપતિ એ બુદ્ધિનો દેવ છે, એટલે માણસોની બુદ્ધિ વધે, અને બુદ્ધિ વધે તો બળ વધે, બળ વધે શક્તિ વધે, અને એ શક્તિથી પછી એનો ઉપયોગ કરીને માણસ બધું જ પ્રાપ્ત કરી શકે. પણ આપણે બધા આ ઉત્સવ મનાવીએ ખરા, પણ એ હાને માટે મનાવવામાં આવે, એના પછાડીનું તાત્વિક કારણ શું છે, એ કેવી રીતે કરાય, એનું આપણને જ્ઞાન નથી. ખાલી આ લોકોએ બેસાડ્યો એટલે આપણે બેસાડ્યો, એને કેમ દરરોજ ચડાવવામાં આવે, એની ભક્તિથી એના એક એક અંગો વિશે એ શું કહેવા માંગે, જ્યાં સુધી એ માણસો જાણવાના પ્રયાસો નહીં કરે તો ત્યાં સુધી ખાલી માણસ એક રીત કરે. નિશાળની અંદર ગયો તો ગયો, આવ્યો તો આવ્યો, અને ખાલી નિશાળમાં જઈને આવ્યા કરે તો એને સર્ટિફિકેટ મળતું નથી. પણ એ સ્કૂલની અંદર એ શાંતિથી બેસે, એ ગુરુના ચરણમાં, એ માસ્તરના ચરણમાં બેસે, ધ્યાન આપે અને એ ભણે, એ ભણે અને પાસ થાય પછીથી એને સર્ટિફિકેટ મળે, અને એ સર્ટિફિકેટ મળે પછીથી બધી જ વસ્તુઓને એ એ કમાઈ શકે. એવી જ રીતે જીવનની અંદર આપણે નોરતાઓ રમીએ, ગણપતિને બેસાડીએ, જન્માષ્ટમી ઉજવીએ, પણ આના પછાડીના પ્રયોજનો એને માણસો જાણવાનો પ્રયાસ કરે. કોઈ પણ વસ્તુ કરવા પૂરતી જ નહીં કરવાની, આના પછાડી હું તાત્વિક મહત્વ છે તો એ પણ આપણે બધાએ સમજવાના પ્રયાસ કરવાના. કારણ કે આપણી ઘરે રસોઈનું ગમે એટલું સાધન હશે, ગમે એટલું અન્ન પડેલું હશે, પણ જો રસોઈ બનાવવાની પદ્ધતિ જો આપણને ખબર નહીં રહી તો એ રસોઈનો કે એ જમણનો આપણે સ્વાદ લઈ શકતા નથી. ખાલી ખાઈએ ખરા, પણ રસોઈ બનાવવાનું જ્ઞાન આપણને નથી, તો ગમે એટલું હોય તો પણ એનો અર્થ રહેતો નથી. તો આવા પવિત્ર દિવસોની અંદર ગણપતિ દાદાનો ઉત્સવ ચાલી રહેલો હોય તો આ સમયે એ ગણપતિજીને કેમ આપણે બેસાડીએ? સમયનો થોડોક અભાવ તો છે, પણ એ ગણપતિ ચોથથી ચૌદસને દિવસે કેમ ઉજવવામાં આવે તેનો બધા કિસ્સો ધ્યાનથી બધા સાંભળજો. સાંભળે તો ખ્યાલ આવે. એવી તો ઘણી દંતકથાઓ છે. કોઈ કહે કે પાર્વતીના મેલમાંથી બનેલા ગણપતિ દાદા, કોઈ કહે કે આમ થયેલું, પણ એમ તો એની અનેક દંતકથાઓ છે. પણ જે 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 ગણેશ પુરાણની અંદર આપેલી છે તો તેનો ખાલી એક કિસ્સો બધા ધ્યાન દઈને સાંભળજો. બાળકો પણ ધ્યાન દઈને સાંભળજો. હું કામ? કારણ કે ગણપતિની તમે ભક્તિ કરે, એને રોજ દરરોજને એવું ચડાવે, તો જેમ ગણપતિની બુદ્ધિ વધેલી તેમ તમારી પણ બુદ્ધિ તેજ થાય. એટલે વિદ્યાર્થીઓએ પણ ખાસ અને માય બાપોએ પણ ખાસ સવારે ગણપતિનું પૂજન છોકરાઓ પર કરાવવું જ રહ્યું, તો જ એમની બુદ્ધિ, એમના સંકટો દૂર થાય. તો ગણપતિને એ ભાદરવા સુદ ચોથને દિવસે કેમ આપણે વિરાજમાન કરીએ, બધા ભક્તો ધ્યાન દઈને સાંભળજો. આપણું કાશીજીને કહેવાય, એ યુપીની અંદર આવેલું એ કાશી, જે તે સમયે એમ કહેવાય કે કાશીનું મરણ અને સુરતનું જમણ એ જેને મળી જાય તો તેનું બધું જ સુધરી જાય એવી કહેવત છે. પણ એ કાશીની અંદર જે તે સમયે એ લોભાસુર, એમ તો એનું નામ ક્રોધાસુર પણ હતું, તો એ રાક્ષસ અને ત્યાં બધા જ, કારણ કે એ કાશી વિશ્વનાથનું ધામ, વિશ્વના તમામ દેવતાઓ ત્યાં નિવાસ કરે. એટલે આપણા સંતોના મતે સંતો એમ કહે કે આખી દુનિયામાં પ્રલય થાય, પણ કાશીની અંદર કોઈ પણ દિવસ પ્રલય થતો નથી, ત્યાંથી પાછી સૃષ્ટિ નિર્માણ પામે. તો એ કાશીની અંદર એ ક્રોધાસુર નામનો એ રાક્ષસ એ બધા માનવોને, દેવોને, એ બધાને રંજાડિયાત કરે, ખૂબ દુખી કરે. દુખી કરતા કરતા દેવો યુદ્ધે જ્યારે ચડ્યા, દેવો એ લોભાસુર સાથે યુદ્ધ કરવા માંડ્યા, પણ એ એટલો બધો પ્રબળ હતો કે કોઈ પણ દેવને ભયદો નહીં. અને પછી એ લોકોએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને ફરિયાદ કરી કે આ પૃથ્વી પર રાક્ષસ બધાને રંજાડે બહુ, એટલા માટે તમે ચાલો અને એમની સાથે યુદ્ધ કરીએ. પણ એ એટલો બધો પ્રબળ હતો, એ રાક્ષસ એટલો બધો ખતરનાક હતો કે એ ત્રણેય દેવોને પણ નહીં બળી દઉં, અને જ્યારે મહાદેવ જેવાને પણ નહીં બળી દઉં, એટલે એ લોકોએ હવે વિચાર કર્યો કે એવા કોઈકને યાદ કરવું પડે, હવે વિઘ્નરાજને યાદ કરવું પડે. એટલે કોઈ એમ કહે કે શંકરજીના પુત્ર ગણેશજી છે, એ વાત પણ સાચી છે, પણ તેના કરતાં પણ આદિદેવ છે, એટલા માટે એનું નામ એક આદિદેવ પણ એ કહેવાયા. તેના કરતાં પણ પહેલેના કે જ્યારે કોઈએ કોઈને આ દુનિયા પરનું સંકટ નહીં તાળી શક્યા, તો ત્યારે ગણપતિજીએ આ પૃથ્વી પરના સંકટો ટાળેલા. તો જ્યારે બધા જ દેવતાઓએ જે હમણાં આપણે સ્તુતિ ગાઈ, જય ગણેશ ગણ નાથ દયાનિધિ સકલ વિઘ્ન કર દૂર હમારે, આ સ્તુતિ દેવ લોકોએ કરેલી છે. એ સ્તુતિ એટલી પવિત્ર છે, એમ કહેવાય કે માણસ મોતના મુખમાંથી ગુજરવાનો હોય ત્યારે ખાલી ને ખાલી આ સ્તુતિ ગાઈને જાય તો મોતની પણ તેને અડવાની તાકાત નથી. એટલી આ ગણેશ સ્તુતિની અંદર પ્રચંડ શક્તિ સમાયેલી છે. અને વિશેષમાં આપણે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કર્યા છે. તો એ સ્તુતિ જ્યારે દેવતાઓએ ગાઈ, એ ગાઈ અને એમની સ્તુતિથી પ્રસન્ન થઈને એ વિઘ્નરાજ પ્રગટ થયા. બોલો ગણપતિ ગજાનન.
નંદ કી જય.
તો એ દેવ લોકોની સ્તુતિ ગાઈને વિઘ્નરાજ જ્યારે વિકટ સ્વરૂપમાં એ પ્રગટ થયા, એટલે એ એમનું સ્વરૂપ બહુ મોટું હતું. એટલે એમ ભગવાન ગણેશજીના બાર નામો છે, એનું પણ રોજ માણસોએ સ્મરણ કરવું જ જોઈએ. તો એ બાર નામનું એક નામ ભગવાનનું વિકટ પણ છે. એ જ્યારે વિકટ સ્વરૂપમાં પ્રગટ થયા અને પછી દેવતાઓને પૂછ્યું કે બોલો દેવતાઓ, શું ચિંતા છે તમને? તો ત્યારે દેવતાઓએ એમ કહ્યું કે આ રાક્ષસ અમને ખૂબ રંજાડે, હેરાન કરે, આખી પ્રજાને રંજાડી મારેલી, એટલે એનો નાશ કરવો પડે. તો ત્યારે એ વિઘ્નરાજે એમ કહ્યું કે બસ આટલી જ ચિંતા છે ને? એટલે એ ગણપતિ દાએ એને લલકાર કર્યો કે ચાલ તું મારી સાથે યુદ્ધ મેદાનમાં યુદ્ધ કરવા માટે આવ. અને યુદ્ધ મેદાનમાં જ્યારે સામ સામે આવ્યા, ગણપતિનું સ્વરૂપ વિકટ હતું, એમણે બીજું કંઈ નહીં કર્યું, પણ એ રાક્ષસને સીધો પકડીને ઉઠા ઉઠાવીને એના ઉદરમાં મૂકી દીધો. ગળી જ ગયા ગણપતિ દાદા. અને જ્યારે ગળી ગયા ત્યારે દેવોએ પણ જાણ્યું અને માનવોએ પણ જાણ્યું કે હવે પૃથ્વી પરનું સંકટ દૂર થઈ ગયું. અને જે દિવસે પ્રગટ થયેલા તે દિવસે ભાદરવા સુદ ચોથ હતી, અને ચોથ હતી અને પૃથ્વી પરનું સંકટ દૂર થયું, એટલા બધા ભક્તોએ ઢોલ નગારા રહીને ઉત્સવ મનાવ્યો. તો તે જ ઉત્સવ આજે પણ આપણે ગણેશ ચોથને દિવસે મનાવી રહેલા છે. પણ ઘટના એક બીજી થઈ ગઈ કે સંકટ તો દૂર કરી દીધું, એમને અંદર ઉતારી પણ દીધો, પણ એ રાક્ષસ હતો એટલે એ ગણપતિ દાદાના પેટમાં પણ એ તાપ આપવા લાગ્યો. જેમ આપણે ઝેર પીએ અને અંદર ગરમી છૂટે એવી રીતે અંદર તાપ આપવા લાગ્યો. અને જ્યારે એ પીડા આપવા લાગ્યો તો અનેક ઋષિ મુનિઓએ દવા કરી ગણપતિ દાદાની કે એને ઠંડક મળે, પણ કોઈ પણ વૈદ્યો, હકીમો કોઈ પણ એને ઠંડક નહીં આપી શક્યા. અને જ્યારે મહાદેવજીએ જાણ્યું કે જે હોય તે પણ છોકરો મારો છે, એને ઠંડક થાય એવું મારે કંઈક કરવું જોઈએ, તો એમ કહેવાય કે ચંદ્રને લઈ આવ્યા. ચંદ્ર શીતળ છે, ઠંડો છે, એટલે ચંદ્રને એમના ભાલની અંદર અડાડ્યો કે એ કદાચ ઠંડક આપે. એટલે ગણપતિ દાદાનું એક નામ ભાલચંદ્ર પણ પડી ગયું, એના ભાલમાં ચંદ્ર અડાડેલો, એટલે બાર નામમાંથી એક નામ ભાલચંદ્ર પણ પડી ગયું. પણ ત્યારે પણ એ ગણપતિ દાદાને શાંતિ નહીં થઈ શકી. પણ પછીથી બધાએ એ જ દસ દાનની અંદર ચોથથી ચૌદસની અંદર આ બધી ઘટનાઓ થયેલી. અનેકો બીજી દવાઓ કરતા જ્યારે કોઈ પણ એને શાંતિ નહીં આપી શકી, ત્યારે ઋષિ મુનિઓને કુદરતે પ્રેરણા કરી કે આની હવે પ્રકૃતિને શાંત કરી શકે. તો ઋષિ મુનિઓ દરોઈ લઈ આવ્યા. બધા ધ્યાનથી સાંભળજો. ઋષિ મુનિઓએ દરોઈનો એક આસન બનાવ્યું, કારણ કે દરોઈ પોચી આવે, અને એના પર ગણપતિ દાદાને બેસાડ્યા. જેવા દરોઈની અંદર બેસાડ્યા તેવી ગણપતિ દાદાને શાંતિ થઈ ગઈ. અને એ શાંતિ થઈ ગઈ એટલે દાદાના મુખમાંથી એ શબ્દો સરી પડ્યા કે જેમણે મને દરોઈની અંદર બેસાડ્યો છે અને મને શાંતિ થઈ ગઈ, તો મારા શુભ આશીર્વાદ છે કે જ્યાં સુધી આ સૃષ્ટિ રહે ત્યાં સુધી જે પણ મને દરોઈ ચડાવે તે ગમે એટલા દુખી હશે, પણ મને દરોઈ ચડાવે તેના જીવનમાં પણ સુખ શાંતિ. એટલા માટે આજે પણ બધા ગણપતિ દાદાને દરોઈ ચડાવે અને એ બુદ્ધિના દેવ છે. જેમ ઉનાળાની અંદર આખું મેદાન સૂકું થઈ જાય, એક તણખલું પણ નહીં રહે, પણ જેવો વરસાદ આવે જેવો વરસાદ આવે એટલે બે ચાર દિવસની અંદર એ લીલું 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 થઈ જાય, દરોઈ નીકળી આવે અને આઠ દસ પંદર દિવસમાં તો દરોઈ સરસ થઈ જાય. તો એમ કહેવાય કે જે માણસો રોજ ગણપતિ દાદાને દરોઈ ચડાવે તેની બુદ્ધિ પણ દરોઈની જેમ ધીમે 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 વધે.
એટલા માટે માય બાપોએ ખાસ બાળકોને એ ગણપતિ દાદાને દરોઈ ચડાવવા. આ બધી મફતની દવાઓ છે, પણ લાખો રૂપિયાની ગોળીઓ લઈને બુદ્ધિ વધારે એ કોઈ દિવસ વધી શકતી નથી. પણ સંસારીઓને એ મંજૂર છે કે સમય કાઢીને હેરાન થઈને જેનું રિઝલ્ટ નહીં મળે એ મંજૂર છે, પણ ભગવાનની કૃપાઓ મફતમાં થાય પણ એ કોઈને મંજૂર નથી. હું કામ? કારણ કે આપણા એટલા પુણ્યો સક્ષમ નથી. તો એટલા માટે એ ગણપતિ દાદા આ દિવસે પ્રગટ થયેલા. સંકટ આજે પણ એમને દરોઈ ચડાવે તો ગમે એટલો દુઃખી હોય પણ ધીમે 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 એના જીવનમાં સુખ શાંતિ થઈ જ જાય. અને પછીથી એ આઠ દસ દિવસ થયા અને એક દિવસે નગરમાં બધાને દર્શન આપવા નીકળ્યા. દર્શન આપતા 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 એ ગંગાજીની અંદર ગયા અને એમના દેહને વિસર્જન કરી દીધો કે મારું કામ હતું તે પરિપૂર્ણ થયું. અને જે દિવસે દેહને ગંગાજીમાં વિસર્જિત કર્યો તે દિવસે ચૌદસ હતી, ભાદરવા સુદ ચૌદસ, જેને આપણે આનંદ ચૌદસની દિવસ ઉજવીએ. તો આજે પણ આપણે એ પરંપરાને એ ચૌદસના દિવસે ગણપતિ દાદાને વિસર્જન કર, આવું આનું મહત્વ છે. હવે એવી દંતકથા તો બીજી પણ છે, પણ આપણે બધા આજે ભજન કરવા માટે ભેગા થયેલા છે. તો ખૂબ ખૂબ બધાને આ બધા ચહેરાઓ જોઈને, કારણ કે આ ગામ સાથે તો કંઈક ને કંઈક ને કંઈક અમારો દિલનો નાતો હશે તો જ માણસોએ ત્યાં જવું પડે. અને બધાએ ભાવથી બધા ભક્તોને પ્રસાદ ખવાડ્યો છે. તો સંતો એમ કહે કે ભગવાનના કાર્યની અંદર જે માણસો અનાજની એક કણ પણ આપે, આ ભગવત કાર્ય છે, એની અંદર જેણે પણ અન્નદાન કર્યું હશે, જેણે કંઈ પણ સેવા કરી હશે, તો ભગવાન કોઈનું પણ ઉધાર રાખતા નથી. એમ કહેવાય કે ભગવાનના કાર્યની અંદર કે જે જીવોને ખવડાવે, સમયાંતરે માણસો સ્વધામમાં જાય અને કર્મના અનુસાર કદાચ આવા અવતારો લેવું પડે કોઈના પણ, તો ત્યારે એને અન્ન માટે ફાંફા મારવા પડતા નથી. એને અનાજ સહજ રીતે મળી જતું હોય, કારણ કે એણે મનુષ્યના અવતારમાં અન્નદાન કરેલું. આવા સંતોના મતે અન્નદાનનું પણ આટલું મહત્વ છે. અને એમ કહેવાય કે ભગવાનના કાર્યમાં માણસો એક રૂપિયા પણ ખર્ચે તો એ ત્યારે બીજનું રોપાઈ જાય. જેમ ચોમાસા પહેલા આપણે એક દાણો વાવી આવ્યા અને ખાલી ત્રણ ચાર મહિના રાહ જોઈએ એટલે એકના અનેક દાણા ભગવાન આ ભૂમિ કરી આપે. ત્રણ ચાર મહિના રાહ જોવી પડે. એવી જ રીતે આ ભગવાનનું ખેતર છે, આની અંદર જેટલા રૂપિયા લાખે અને ત્રણ ચાર ત્રણ ચાર મહિના રાહ જોઈ તો એકના હજારો રૂપિયા ભગવાન કરી આપે. એમાં કઈ મોટી બાબત છે? કારણ કે પેલા ખેતરમાં તો રોગ પણ લાગે, પણ આ ખેતરમાં, ભગવાનના ખેતરમાં રોગ લાગી શકતો નથી. તો આવી બધી દિવ્ય વાતો અને ભવ્ય વાતો છે. પણ આ છોકરાઓ ખરેખર ખૂબ સેવા કરે પંચલાઈ સાંઈધામની અંદર વિના સ્વાર્થે. તો એવું કહેવાય કે જે માણસો સેવા કરે આવા તેનું પરમ કલ્યાણ થાય. તો અને આવા બધા કાર્યો કરે તો એમને અભિનંદન આપવાનું મન થાય. તો એકવાર સાંઈધામ તરફથી એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને તમારી જુવાનીને તમે ભક્તિમાં લગાડી છે તો એક ને એક દિવસ તમારી યુવાનીમાં પણ, કારણ કે યુવાનીને આ બધા ઇતિહાસો છે. જીવનમાં જ્યારે યુવાનો જાગી જાય તો તે આ જીવનની અંદર બધું જ કરી શકે. એટલા માટે એ લોકોની જુવાની માટે એક શબ્દ તો ચોક્કસ કહીશ કે ઉન આંખોં કા હસના ભી ક્યા, जिन आंखों में पानी न हो, उन आंखों का हंसना भी क्या, जिन आंखों में पानी न हो, वो जवानी जवानी नहीं, जिसकी कोई कहानी न हो, वो कहानी न हो। आंसू है खुशी की घड़ी, राम भजले घड़ी दो घड़ी, ओ जिंदगी की ना टूटे लड़ी, શ્યામ ભજલે ઘડી દો ઘડી. તો એકવાર આ જુવાનને પણ આપણે તાળીઓથી વધાવીએ કે તમે હંમેશા આવા કાર્યો કરતા રહેજો. અને જે માણસો ભગવાનના કાર્યો કરે એનું પરમ કલ્યાણ સદાય જાય, એમાં કોઈ સંદેહ નથી. તો વિશેષમાં આજે જે આપણે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કર્યા, સમયાંતરે છોકરાઓને વિનંતી કરીશ કે આટલું સરસ નારાયણીનું ધામ છે, બધા બેસીને અહીંયા પણ તમે વિષ્ણુ સહસ્ત્રના પાઠ સમયાંતરે બધા કરજો. સાંઈ બાબાએ એના માટે એમ કહેલું કે આ હજાર નામમાંનું ખાલી એક નામ પણ લે એક દિવસે, તેનું પણ કલ્યાણ નિશ્ચિત થઈ જાય. તો આ છોકરાઓ બધા જાગૃત છે અને આ વિશેષમાં નારાયણીનું ધામ છે. જે માણસો વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરે તેના પર લક્ષ્મી, અન્નપૂર્ણા, આરોગ્ય જેવી અનેક દેવીઓની કૃપા હંમેશા માટે રહે. તો સમયાંતરે, કારણ કે તમે બધાએ મળીને આટલું સરસ ધામ બનાવેલું છે, તો જેમ લગ્ન કરવા એ મોટી બાબત નથી, એ તો થઈ જાય. મહારાજ ખાલીને દસ પંદર મિનિટમાં લગ્નને કરી નાખે, પણ એ લગ્નોને જીવનભર નિભાવવાનું એ મુખ્ય છે. એવી રીતે મંદિરો બધી જ જગ્યાએ બની જાય, પણ ત્યાં સાચી ભક્તિ કરવાની એ મુખ્ય છે. અને જ્યાં ભક્તિ થાય ત્યાં સહજ રીતે બધું આવી જ જાય. તો એ સ્થાનને જાગૃત રાખવું પડે. જુઓ, સ્થાનોને હું કામ જાગૃત રાખવું પડે? કારણ કે હમણાં બે દિવસ આપણે અન્ન નહીં ખાઈએ તો આપણું શરીર માંદું પડી જાય. એવી જ રીતે જો આપણા અંદરના આત્માને ખોરાક નહીં મળે તો એ આત્મા પણ માંદો પડી જાય, પછી ચિંતાઓ આપણે પર એટેક કરે. એવી જ રીતે સ્થાનોની અંદર જો તમે પછી આરતી પૂજા વગેરે નહીં કરે તો એ સ્થાન સુસુપ્ત અવસ્થામાં એ હોઈ જાય પછી શક્તિઓ. એટલા માટે એ સ્થાનોને હંમેશા જાગૃત રાખવું પડે. તો છોકરાઓને વિનંતી કરીશ કે સમયાંતરે આવા કાર્યક્રમો યોજીને પણ યોજીને પણ આ સ્થાનોને જાગૃત રાખજો, અને જાગૃત રાખે તો જ બધાનું પરમ કલ્યાણ નિશ્ચિત થઈ જાય. જેમ ભલે બધા ભક્તિ નહીં કરે, જેમ કોઈ જગ્યાએ આગ લાગે, આગ લાગે અને ત્યાં ખાલી જોવા જાય તો એનું પણ પોલીસના એન્ટ્રીમાં નામ આવી જાય, એને પોલીસ ઉચકી લઈ જાય. હું કામ? કારણ કે જોવા ગયો. એવી રીતે જ્યાં ભક્તિ થાય ત્યાં ખાલી જોવા પણ આવી જાય તો ભગવાન એના પર રાજી થઈ જાય, કારણ કે આ તો દયાળુ છે. તો વિશેષ ન કહેતા આજે અમારા એક છોકરાની બર્થડે છે. કોણ છે? જીતેન, આવો.